ભુજની ભાગોળે આવેલા મિરઝાપર ગ્રામ પંચાયતની ચૂંટણી જંગ પરાકાષ્ઠાએ પહોંચ્યો છે, ત્યારે વિકાસશીલ પેનલના સરપંચ પદના ઉમેદવાર ગોપાલભાઈ પાલાભાઈ ચાવડા વિનોદભાઈ વરસાણીના નેતૃત્વ હેઠળ પોતાનો પ્રચાર ઝુંબેશ શરૂ કરી દીધી છે. ગઈકાલે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદઘાટનમાં અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડ્યો હતો. મોટી સંખ્યામાં તેમના સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા અને પેનલ વિજેતા થયા બાદ પ્રથમ પાણી યોજનાને અગ્રતા આપવાની જાહેરાત કરવામાં આવી છે. ભુજની ભાગોળે આવેલા મિરઝાપર ગ્રામ પંચાયતનો ચૂંટણી જંગ પરાકાષ્ઠાએ પહોંચ્યો છે, ત્યારે ખાસ કરીને વિકાસશીલ પેનલના પ્રણેતા વિનોદભાઈ વરસાણીના નેતૃત્વ હેઠળ આખી પેનલ ચૂંટણી લડી રહી છે. સરપંચ પદના ઉમેદવાર ગોપાલભાઈ પાલાભાઈ ચાવડા છે, જ્યારે અન્ય ઉમેદવારો છે દીપ્તિબેન મુકેશભાઈ વેકરિયા, રૂક્ષ્મણીબેન વિનોદભાઈ સુથાર, નિકિતાબેન દામજીભાઈ ડાંગર, મનોજગીરી શ્યામગીરી ગોસ્વામી, શિવજીભાઈ પિંડોરિયા તથા અન્ય ઉમેદવારો સાથે છે. તેમની સાથે આ વિકાસશીલ પેનલ કામ કરી રહી છે. તેમના ગઈકાલે સાંજે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટનમાં વિનોદભાઈ વરસાણી, ગોપાલભાઈ પાલાભાઈ ચાવડા તથા તમામ ઉમેદવારો અને અન્ય સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને ત્યારબાદ આજ સવારથી જ ડોર ટુ ડોર પ્રચાર ઝુંબેશ વેગવંતી બનાવવામાં આવી છે. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા સરપંચ પદના ઉમેદવાર ગોપાલભાઈ પાલાભાઈએ જણાવ્યું હતું કે આ વિકાસશીલ પેનલ છે. અગાઉ પણ મિરઝાપરમાં વિકાસના કામો થયા છે. વચ્ચે થોડો સમય માટે બ્રેક આવ્યો હતો, પરંતુ ફરી એક વખત સ્વર્ગસ્થ કરશન બાપાના નેતૃત્વ હેઠળ અગાઉ જે કામો થયા હતા અને બાકી રહેલા કામો પણ પરિપૂર્ણ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. ખાસ કરીને ચૌદ કિલોમીટર દૂરથી પાણી યોજના અમલી બનાવવામાં આવી હતી. હજી પણ મિરઝાપરનો વિકાસ થયો છે, નવી નવી કોલોનીઓ બનતી ગઈ છે, ત્યારે જે કંઈ પાણીની ત્રુટિ છે તે પરિપૂર્ણ કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. સૌપ્રથમ તેમની પેનલ કાર્યરત થયા બાદ પાણી પ્રશ્નને અગ્રતા આપશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા વિકાસશીલ પેનલના પ્રણેતા વિનોદભાઈ વરસાણીએ જણાવ્યું હતું કે પેનલને અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડ્યો છે. આજે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં સમર્થકો હાજરી આપી હતી અને સ્વયંભૂ લોકો પધાર્યા હતા અને ખાસ કરીને ઉદ્ઘાટન બાદ આજ સવારથી જ ડોર ટુ ડોર પ્રચાર ઝુંબેશ શરૂ કરી દેવામાં આવી છે.
સૌથી પહેલાં તો જ્યારે બે હજાર સત્તરમાં ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ, એમાં મારા ધર્મપત્ની સરપંચ તરીકે અમે ઝંપલાવ્યું હતું અને બારે બાર વોર્ડમાં અમારો ભવ્ય વિજય થયો હતો. બે હજાર સત્તર પછી ભુજની બાજુમાં મિરઝાપર ગામ છે, એટલે વિકાસ ના કામો ખૂબ કરવા પડે અને જે રીતે તમે જુઓ છો કે ભુજની બાજુમાં ગામ હોય તો વસ્તીઓ પણ સતત મિરઝાપર ગામમાં વધી રહી છે. આમ ભલે મિરઝાપર ગામ કહેવાય, પણ ભુજનું પરું હોવાથી ઘણા બધા લોકો મિરઝાપરમાં વસવાટ કરે છે. તો પંચાયત કક્ષાએ ઘણા બધી સગવડો, ગટર, પાણીની સગવડ પૂરી પાડવી પડે. બે હજાર સત્તરમાં જ્યારે અમે આ પંચાયત સંભાળી ત્યારે કોઈ ગટરની સમિતિ નથી, લોકો દ્વારા જ ગટર ગટર લાઈન નાખેલી હતી અને મરામત પણ લોકો પોતે કરતા હતા. અમે જ્યારે પંચાયત સંભાળી ત્યારે ગટર સમિતિ બનાવી અને જે ગ્રામ પંચાયત ગટર હતી એ અમે પંચાયત હસ્તક લીધી. દૂર દૂરના વિસ્તારોમાં પણ ગટરની લાઈનો હતી જ નહીં. લગભગ સિત્તેર ટકા વિસ્તારોમાં ગટરની લાઈનો મારા પત્નીના કાર્યક્રમમાં મેં નાખી. સૌથી પહેલા મારી નેમ ગટર અને પાણી, લોકોને જે ભૌતિક સગવડો છે ખાસ તો એની અમે પૂરી પાડી. અને દૂરના વિસ્તારોમાં પાણીની લાઈનો ગામડા એટલે ગામમાંથી પસાર થતી હતી, એમાંથી પાણી પહોંચે એમ જ નહોતું, તો પાણીના ટાંકાથી બારોબાર લાઈનો નાખી અને દૂર દૂરના વિસ્તારોમાં અમે
લાગણીમાં એવું છે કે આ ગામની અંદર છેલ્લા ચાલીસ વર્ષથી હું રહું છું. આ ગામની અંદર વિકાસના કાર્યો અગાઉ પણ થયા. માજી અમારા સ્વર્ગીય કરશન બાપા સરપંચ હતા ત્યારે ચૌદ કિલોમીટર ઉપરથી પાણી યોજના ભુજોડીથી આવી ને એ રાત ને દિવસ મહેનત કરતા. વચ્ચેનો પીરિયડ થોડો વિકટ થયો, એના બે કારણ છે. હું કોઈ ઉપર આક્ષેપ નથી નાખતો કે ગામની અંદર પાણી યોજના બગડી, પણ માધાપરની અંદર ઘણા બધા કોલોનીઓ બની અને અમારી પાણી યોજના થોડી બગડી. તેમજ અમારા ગામની અંદર પણ આ ભુજની ભાગોળમાં આવેલું ગામ અને ગ્રામ્ય કક્ષાના કુટુંબો બાળકોને અભ્યાસ માટે તેમજ ધંધા માટે માધાપર કે મિરજાપર જેવા એરિયામાં વસ્તી જે પહેલે હતી એના કરતાં ત્રણ ગણી વસ્તી આ પચીસ વર્ષમાં મને દેખાય છે. અને યોજનાઓનો લાભ અમે પૂરો કરવામાં થોડાક સફળ વચ્ચેના પીરિયડમાં નહોતા રહ્યા જે સરપંચ હતા એ. એના પછી પાણી યોજના આખી નવી ઊભી થઈ. કયો ગામ આપણો ભારાસર સિનેટની, અને એનામાં પણ પાણી મળે છે, પણ સંખ્યા એટલી વધતી જાય છે કે થોડુંક કંટ્રોલ કરવામાં, પાણી આપવામાં ફસે પ્રોબ્લેમ હોય એવી કોઈ ફરિયાદ નથી આવતી. એટલે વિકાસના કાર્યોમાં વિનોદભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા પછી વચ્ચેનો ગાળો અમારો વહીવટદાર હસ્તક હતો, અને વહીવટદારના પીરિયડમાં કામ કેવા થાય એનું કારણ છે કે વહીવટદારને ચાર્જ ઘણી જગ્યાએ મળેલા હોય. ભલે અહીંયા કામ થયું છે, પણ વિનોદભાઈ વરસાણીએ તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા પછી આ ગામની અંદર જે મહેનત અને કામ કર્યા છે એ છેલ્લા આઝાદી પછી નથી થયા એમ હું કહીશ તો ખોટું નથી.
મિર્જાપર કલંકી વિકાસ પેનલના કાર્યાલયનો શુભારંભ તારીખ સોળ છ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે સાડા છ વાગ્યે, સ્થળ મિર્જાપર લેવા પટેલ સમાજની બાજુમાં, જેમાં આપ સૌ ગ્રામ્ય લોકોને પધારવા આમંત્રણ છે.
છેલ્લે એમપી વિનોદ ચાવડાની ગ્રાન્ટ ત્રણેક કરોડની આઉટસાઇડના રોડ બન્યા, અંદરના વિસ્તારોમાં પણ કામ થયા. દરેક યોજનાનો લાભ આ ગામને મળ્યો છે. હજુ પણ જે કાંઈ જરૂર થશે અમે સંયુક્ત રીતે પૂરી પાડવા પ્રયત્ન કરીશું. અને વધારે વાત કરું તો મોદી સાહેબની અપેક્ષા એવી છે કે આ દેશની અંદર જેમ ગાંધીજીની ઈચ્છા હતી ગ્રામ્ય કક્ષાને ડેવલપ કરો, એમ મોદી સાહેબને પણ અતિ ઈચ્છા છે કે કેમ આપણા ઇન્ડિયાના ગામડાઓ સુધરે અને ગામડાની પ્રજાને સુખ શાંતિ મળે. છેલ્લા ભૂકંપ, આપણે સોરી, કોરોના પછી મને ખ્યાલ છે ત્યાં સુધી આખા હિન્દુસ્તાનમાં અનાજ વિતરણ ગરીબ માણસોને ફ્રી કર્યું, ગેસના બાટલા પણ પ્રજાને ફ્રી મળ્યા. પછી ડાયરેક્ટ ખાતાઓમાં પૈસા જવાના, ખેડૂત હોય તો એના ખાતામાં ડાયરેક્ટ પૈસા નાખવા અનેક યોજનાઓ, મહિલા સશક્તિકરણની અંદર પણ મહિલાઓ માટે મંડળીઓ બનાવી, એમને લોન આપી ઝીરો પર્સન્ટ ધિરાણથી, અને કોઈ જેને કહીએ કે સાક્ષીમાં સાઈન ન જોઈએ અને ડાયરેક્ટ ગ્રાન્ટ મળતી હોય તો મોદી સાહેબના વખતમાં મને લાગે છે ઘણું બધું કામ થયું. ગુજરાત સરકાર પણ એટલી જ એક્ટિવ છે ગામડાઓને ડેવલપ કરવા માટે. જેટલી વાતો કરશો એટલી ઓછી છે. કચ્છને તો પાણીની તકલીફ વર્ષોથી હતી કે મારા વખતમાં હું જ્યારે જિલ્લા પંચાયતમાં ચેરમેન હતો ત્યારે ટેન્કરોથી પાણી પહોંચાડતા, એક ટેન્કર આવે ને ત્રણ ટેન્કરની કોન્ટ્રાક્ટર સાઈન લે અને પાણી મળે કે ન મળે. પણ છેલ્લા આ પિરિયડમાં નર્મદા યોજના કચ્છને છેક કચ્છના સેવા છેવાડા સુધી, લખપત સુધી અમને પણ નર્મદાનું પાણી આ મિર્જાપરને પણ મળે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આ સરકારે ગામડાઓને ડેવલપ કરવા માટે બહુ મહેનત કરી છે. આપણા મુખ્યમંત્રી પણ અવારનવાર રાઉન્ડ મારતા હોય છે. એટલે કચ્છને એકદમ સમૃદ્ધ બનાવવામાં મોદી સાહેબને અતિ ઈચ્છા છે અને લાગણી છે. ગમે ત્યાં પ્રવચન કરતા હોય તો કચ્છને યાદ કરે એ મોદી સાહેબની નેમ છે અને કચ્છને આપ્યું પણ છે. બાકી તો હવે આપણે આ સૃષ્ટિ ઉપર જન્મ્યા છીએ એટલે જ્યાં સુધી જીવશું ત્યાં સુધી કંઈક અપેક્ષાઓ આપણી રહેવાની જ છે, અને અપેક્ષા છે તો જીવન છે, અને અપેક્ષા ન રાખો તો મૃત સમાન છે. એટલે જેટલું આપશું એટલું અપેક્ષાઓ એટલી વધતી જશે.
લોકોને શું અપીલ કરશો?
અમે લોકોને અપીલ એ જ કરીએ છીએ કે અમારા વખતમાં જો કાંઈ કામ થયા હોય વિકાસના તો અમને મત આપજો. અમે લોલીપોપ આપવાવાળા માણસો નથી કે રેવડી પીરસી અને મત લઈ લેવાને પછી પાંચ વર્ષ પ્રજામાં ન જવું, એ અમારા સિદ્ધાંત બહારની વાત છે. ચૂંટણીમાં જીતશું તો પાંચ વર્ષ કન્ટિન્યુ આ ગામને ડેવલપ કરવામાં પ્રયત્ન કરીશું. ધારાસભ્ય કેશુભાઈની પણ એટલી જ ભાવના છે.